નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ અઢાર એક બે હજાર ચોવીસ માર્કેટિંગ તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લઈ જુઓ જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા અગિયારસો પચાસ થી પંદરસો ને ત્રીસ રૂપિયા

તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા ઘઉં લોપન ચારસો એકતાલીસ થી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા